વરસાદ આવી ગયો ને? Kapas સોંપી દીધો?
હાલો ગાય ગાય સોંપવા મારો ને ગાય ગાય સોંપી નાખી.
હા,
ભાવ કેટલો બંનું છે સોંપવાનું. તમે કહો થાકી જા થાકી જા, તો હું એ કહું થાકી જા થાકી જા, તો કેવા સોંપાય રે?
ના પાડતા હે ને ને પીતા એમ સોપા મોટો હવે ખાય ખા મફત આવેલો છો.
ક્યારેક ક્યારેક પીવાનો. એક એક ઘંટો તો વિયો જાય. હવે માં વજુ તને માં દીકરી હબ દેખન હબ.
અમારી ગાડી કેમ કાઢી? હબ દેખાન હબ ગથલિયા મેરી.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે વરસાદ આવી ગયો કાર ભાઈ,
હા, કેટલો આવ્યો અહીંયા દુનિયાનો વરસાદ આવી જાય આ રીતે. તો બેન ને ત્યાં રજા પડી ગઈ.
રજા પડી ગઈ કારણ કે લેટ નહીં તો રજા પડી જાય ને. કેટલો વરસાદ આવી ગયો કા અત્યારે પણ એટલો તડકો છે કે નહીં તો કઈ દેખાતું નહીં.
તો પછી
દેખાય કઈ ન દેખાતું કા
મને ફોનમાં ન દેખાતું.
લે બાડા થઈ જાય એવું છે.
તો Family હે આ બધા કામે ભેગા. મેહુલભાઈ કે બધું કામે લાવ.
કામે જઈ.
આમ બે ના લીધા રઘુભાઈ ને હવે બાકી રહી ગયા બધો રહી બે ઘરે જ વ્યા જાય. અને અમારે જવું છે હાહરિયામાં Kapas સોંપવા. મારે ને રૂપાને ને જવું છે. કાં હોય કોને ખબર એમ. હોય કાં જવું?
Kapas સોંપવા મારા બાને ઓલે તો સોંપતા નહીં આવડતું હોય.
કાં Kapas સોંપવા જવું? આવડે તને? આવડે એને આવડે એમ કે છે, આપણને તો આવડતો છે નહીં, ભલે ને હાલું તો જાય તો ખરા.
હા,
આવે આવડે કે ન આવડે હવે જાય ના જોઈ કેમ સોંપાય કેમ નહીં એમ. હા હાલો હાલો હાલો. વિનેશ શું તો કે ઘડીક વાર એ સોંપાવા વિનેશ જાગી જાય ને પછી પાછા વી આવીશું. શું કરો ડાઈ બાબુ?
મજા.
વરસાદ આવી ગયો ને?
હા હા, બધોય બધું સોંપી દીધું બટા.
Kapas સોંપી દીધો બધે? હા, વાહ વાહ. તો ભાઈ હંધાય કેટલા મોજમાં છે, વરસાદ આવી ગયો એમાં. બા શું કરો તમે?
આ ડાય બાબુ બિયારણ દેતી હી.
બિયારણ બકાલાનું આપણે પડખે વાડી છે કે એટલે બિયારણ ને એવું દેવાય બા.
હા,
પછી આપણે કાંઈ સારું પાકે કે એટલે આપણે તોડી આવવાનું હોય
એ આપણે તો એ બકર ઉપર આપણે તો બિયારણ કપામાં તો
એવું હોય છે, એવું છે. લ્યો ભાઈ. હા, અમે વેલાર થઈ જાય તો અમે ક્યારેક ક્યારેક તોડી દઉં. કેટલી વાર છે? હાલો તો ભાઈ ચાલો. કઈ અવિનાશભાઈ ફૂતા છે બોલા પણ તાઈ ફૂવે ને ઘડીક વાર તમે જઈને વી આવી કા. હારું હાલ. તો Family અત્યારે પૂગી જશે તળાયા ને આપણે અહીંયા કામ કરાવવા આવી તો અહીંયા ગાડી લઈને તક બીજે નીકળ્યા. કા ભાઈ કા મોડો કેમ?
જવું પડે એમ છે, મોવા જાવ. એ તો મારો બ્લોગ જોઈ લેજો, એમ ખબર પડી જાય.
વાહ હવે એ અહીંયા મેં અહીંયા Kapas સોપાવે અને એવડે એ કંઈક બહાર જાય છે. આમ થોડું હોય કંઈ હોય, આપણે કામ કરવા આવીએ તો એવડાને રહેવું ન પડે. કોઈ નહીં, શાંતિ નહીં, રમેશ નહીં, કોઈ નહીં. સોની અને મામી જો ખાલી બે બે જણા કપાસિયા સોંપે છે. આપણને આપણે એમ કે આવડે ને Kapas સોપાવે, આવડે તો ભાગે ડો.
તો કામ હોય તો જવું ન પડે.
વાહ, આ સાચી વાત છે.
કામ આવી જાય ને તાત્કાલિક એ જવું પડે મૂકીને બધું. બોલ.
હા, ઓલી તો જો અહીંયા આવીને તૈયારી થઈ ગઈ, તો જામ પાણી પીવા મળી. અવિનાશ જાગી રહે કે તો પાછું ખાઈ ખા ઘેરે જ આવવું જોઈએ, એટલા માટે હે કે ખાઈ ખા જાય કરી વાર સોંપા. તો Family ખેતરની અંદર આવી જશે અને આપણને તો કાંઈ સોંપતા આવડતું નહીં. અહીંયા તો હે
શીખવાડું શીખવાડું હું શીખવાડું સોપતા.
મારે નહીં શીખવું આમ તો બસ આટો મારવા
કેમ તઈ આવ્યા હું કામ ને આવું હોય તો હમ ઊભું નહીં રહેવાનું, કામ કરવું હોય તો જ ઊભું રહેવાનું હમ, નકર છે ને આમ ઘેર ભાઈ થઈ જવાનું.
નકર તો એવડાને તો હે કે કામ કરવું પડે ને તે બહાર પડે એમ જ છે.
બંને વાત ન હોય, હમ ઊભા રહી પછી અમને હારા સરે અહીં
હા હા, સોની તો કઈ બાંગુ નહીં નાખતા. તને એક નથી કેમ એટલી બધી બાંગુ નાખતા આવડે?
એવું ન હોય. સોની એ સોની તમને ન કે,
હા હા
તમે અમાર મહેમાન કે અમારે થોડું કહેવાય કઈ.
હા એમ.
ઈ ન કે હાલે.
હા
અમારે કઈ ન કહેવાય. અમારે તો એમ કહેવાય કે બેહો, સા પાણી પીવો.
હા એવું કહેવાય એને, અમારે કહેવાનું હોય.
હા એમ. હા હા
હાલો સોપવા મારો, હાલો હાલો ગાય ગાય સોપવા મારો ને ગાય ગાય સોંપી નાખી.
હા
ભાવ કેટલું બંનું છે સોંપવાનું, એટલે હાલ પડે સોંપવા મારો.
હા, આખી વાડીમાં આમ જોવો તો ભાઈ કેટલી વાઘ, કેટલી 10-12 વીઘા વાડી છે.
હાલો 12 વીઘા
12 વીઘા વાડી છે, 12 વીઘામાં સોંપવાનું છે Kapas. તો હવે આપણે ઘડીક વાર સોંપાવા લાગી. આવડે કે પાછા આવડે કે નહીં આવડતું?
આવડતું નહીં પણ શીખી.
શીખો સોની ને તો એ આવડતું જ હોય.
અમે જયારે કોઈ ખેતર જ નહીં ભર્યું હોય ને
એમ તો મને આવડતું હોય, મારે કરતા મારી બેનને ના આવડતું હોય.
નહીં, તમને વધારે આવડતું
કાંઈ નહીં, મારી બેન મારે પેલા કરતા પેલા.
હોય. એને 4-5 વર્ષથી હવે તે કપા ભેળો તો
4-5 વર્ષની વા 2 વર્ષ જ ને સોંપ્યો Kapas, કઈ ન ભૂલે.
2 વર્ષથી એનાથી ભૂલાઈ જાય તો.
પોર નતો સોંપ્યો ને પરેલ નતો સોંપ્યો, મને તો પાછું સોંપવા આવી.
હા એવું છે. તો જો એવું છે ને હવે આપણે તેને ઘડીક વાર સોંપાવા લાગી, કાંઈ વાર સોંપા મળીએ, નકર આપણે વાહે રહી જવું પાછા. એટલે હે કે સોંપા મળીએ. કાંઈ
ગામની વાહે રે ગાય ગાય સોંપે રાખો ની, ધીમે ધીમે હું સોંપો.
આવડતું નહીં,
આગળ મને કહેતા હતા તને આવડે Kapas સોંપતા, કેમ ના આવડતું?
આવડતું નહીં. આ આમ જોતો તો કેવું મને જોતા ત્રણ તો આમાં પાંખડા પડી.
એ તમે એમ કીધું તી એવું માં હમણાં તો કઈ પાખડા ને પડી જતા, હું તો કયો સોંપતી હી.
આમાં પણ આ મારે પહેલી વાર હે જોતા આમ જોતા આમાં થાય, આમાં થાય કઈ. દાંતડિયું જોવે, દાંતડિયું
તો દાતરું લઈ લેવાય તો એનાથી સોંપાય.
હેનથી
દાતરી
તો દાંતડિયું લઈ ગયો. આ નહીં હાલે તો આ ફેલ થઈ ગયું.
કેવું ફેલ કરીને
આપણે એને દાંતડી લેવા એ એટલે તો બે દાંતડા નાખેલા નહીં, કારણ કે ઓલું જે મને આપેલું હતું ને એ હાલે એમ જ નહોતું. તો હવે છે કે આ બધું લઈને જાવ ના.
ગરમીના ટેવા પડી ગયા, બહુ અઘરું કામ એલી.
તમને લાગતું છે, અમને કઈ અઘરું નહીં લાગતું, બોલો.
હા.
તો અમે તો સોંપી સહી.
હા, વાહે રહી ગયો.
તમારે વાહેર હોય તો હું તમારે વાહેર રહી ગઈ હું.
હા, હું જો ભાઈ હંધન વાહે રહી ગયો. આમ જો સોની ને બધા જો આમ આગળ પૂગી જાય.
હું તો હેઠે નીકળશે ને આપણે જાય
હા, સોપા મેટ, સોપા મેટ, હાલ સોપા મેટ, હાલ ખાઈ ઘડીક વાર હું પોરો ખાઈ લઉં ને પછી પાછા હવે સોપા મળીએ.
તો હું તો આગળ સોંપતી જ અને પાછું મારે તમને સોંપવા આવવાનું.
હા, આવવું પડે.
આવું પડે કરે તી.
સોપા મેટ, હાલ સોપા મેટ. તો Family હાઈશ માઇન માઇન કરીને બહાર નીકળો. સોની લેવરાવા આવ્યા ને પીવા. આ તો જો તો થાકતી જ નહીં.
થાકે હું Kapas સોપાય સોંપવાનું હોય.
હા, તે સોપા મેટ.
થાકી થાકી કર્યા કરે સોંપાઈ રે પછી.
હા.
હે?
હા.
તમે કહો થાકી જા થાકી જા, તો હું એ કહું થાકી જા થાકી જા, તો કેવા સોંપાઈ રે Kapas?
હા, એ વાત સાચી.
હાચી વાત ને?
હા, તને તો આવું કામ આવડે. મને ભાઈ, મને તો હા, હું તો હા પહેલી વાર જ સૌ, મને તો ક્યારે આ સોંપ્યો નહીં, આજ પહેલી વાર આવ્યું. અગર આપણે કોઈ દિવસ Kapas સોંપવા નહીં આવ્યો. જામુડ આવી જશો ને તમે? મારે ઘરે થાકી ગયા લાગો.
હું થાકી ગઈ ને હું કહું જામુડા ખાઈ લઉં એમ લાગે છે લોંડામાં.
આમાં કાં જામુડા હે? હા હા, જામુડા તો હે હો ભાઈ. હા, અમુક અમુક કંઈક દેખાય હે. તો જો ઘડીક વાર આ ઉથલ મારીને વીએવા ઠેઠ સમજો ઓલા હેઠેલી તે ઠેઠ આ બાજુ એટલું તો સોંપીને વીએવા. અને હવે ઘડીક વાર પોરો ખાઈ લઈ. ઓલી તો જો થાકતી નહીં જા. એ ખાય ખાય હું થોડુંક આગળ નીકળી જાય કે તો પછી વાંધો ન આવે ને એમ. રૂપાના ભક્ત સા પીવા માંડી અહીંયા.
ખેતરમાં એવા જ હોય, એવા જ હોય ખેતરમાં પગ.
હા સોની, તમે સા પીવો કે ને પીતા?
હા,
ના રે ના.
એ સારું. મારા પગ કેવા થઈ ગયા. Kapas સોંપી કેટલા આવું બધું હોય. અમારે હાટું દૂધ વાળો સ્પેશિયલ ને અહીંયા તો કાળી કાળી.
પી લીધો.
તમારું દૂધ આમ તો આવો ખાટલે.
હા, અહીંયા આપી ગયો નહીં અંદર વહેરીને એવું બગડશે એક તો પગ ગારાવાળા છે.
ભલે બગડે, આપણે તલાદી છે પોતું કરવું.
હું તો ખાટલા પર બેસી ગઈ
વી આવો અહીંયા ખાટલે, વી આવો.
હા, સારું, હાલો લાવો હવે. આપણે કાં ઓલું કરો.
નહીં, બહાર રહેવા દેવો હોય ને ઘડીક, બહાર નું રહેવા દેવાય, બહાર દીધવાનું હોય,
અને બહાર દીધો બસ. હા,
હા, એ હા હો, બસ લે, બસ બસ બસ.
ખોટા અંદર બેહાડવા,
સોની ના પાડતા ને ચા પીવાની, પણ તો લઈ લીધી છે. ના પાડતા હા ને ને પીતા એમ.
ક્યારેક ક્યારેક પીવાનો હોય.
હા, એમ કીધું છોકરો પીવું છો એમ. બે બેન એમ આવી હતી એમ.
હું તો પીવું છું કારો દૂધ વાળો ને પીતી, કારો તો પીવું છું ને,
હા હા, પીવું છો ને કારો તો.
દૂધ વાળો ને પીતી.
હું તો ધોળો પીવું હો,
એ કારો છે
હા હા, તમે દૂધ વાળો પી લો.
કાળો નહીં.
હા, તમે દૂધ વાળો પી લો.
એ તો આજ પીધો તી, નકર હવારમાં એક જ વખત પીવાનો હોય.
હું દૂધ વાળો પીવું.
તો ફેમિલી હવે ચા પાણી પીને એ છીએ અને હવે પાછા હાલો Kapas સોપા મંડાઈ જઈએ. એ તો એટલું સોપાણું એટલું છે અહીંથી તે અહીંયા સુધી, એ તો એટલું બધું બાકી છે.
હવે 8 સાસ સોંપા, 8 4 ને 4 8, એક ઉઠે ફીરા.
કેટલા? હા, તે સોપા મળે, હાલો સોપા મળે, સોપા મળે.
અમે 4 જણા સહી, હવે એક ઉઠે ફીરા તો 8 થાય, પાછા હોટ સાસ સોંપાય.
હા, તે સોપા મળે હો.
હા તો હાલો.
હું ખાલા તમે એને ખાલા પડાવવા લાગે.
ના રે, તમારે સહજ આવી ગયો છે ને, આગળ વ્યા દાદા.
હું ના રે, મને એમ જો સોળા પીડ્યો તો અહીંયા આગળ. ફોકસ ફોકસ. હા જો, હા એ તો સોપા મળે, હાલો ખાય ખા.
હા લે
લે
મફત આવેલો છો દાડી દાડી કે આપણે એમ થોડા દઈ મફત. કઈ કા સોપા મળે, હાલો.
આપણે તો આવેલા છે, કેટલી દાડી આપશે?
ગીરે દાડી દે.
દાડી 200 રૂપિયા.
200 રૂપિયા કોઈ કપાસ સોંપવા આવે નહીં.
હંધાય આવે.
પણ 200 રૂપિયા કી આપશે તો ખરા ને રૂપિયા લઈ લેવાના હોય.
હા, તો જો એવું છે ને આપણે હે ને થોડાક આગળ વ્યા જાય. તો Family હે ને અમે બધાની આગળ જઈએ ને આ તો અંદરની વાહે રાખલો. આમ છે તો બાંગુ તો બહુ નાખતી
તમે મામી ભાઈ બે એક સાહમાં તે આગળ થાવ તે લે વાત કરતી
જાની હવે અમાર સહાય કે આગળ અમે આગળ જઈએ. સોની તો કાંઠ જ પૂગી જતો હતો. અમે હું ને મામી એક સાહમાં જઈએ ને તોય તે વાહે સહી. હા તો અંદરની વાહે.
અંદર વાહે ને હો. એ તો તમને કપાસ આપવા ને એમાં એટલી વાહે રહી નકર તમારથી આગળ હતી.
અરે અરે અરે, હારું હાલો, હું હવે એને નાનું.
કપાસ રાખે નહીં ને પછી આપણે પાસે કપાસ લેવા આવે ને પછી કે લે વાહે રહી ગઈ, વાહે રહી જાવ ને કપાસ આપણે પાસે લેવા આવે હતી.
હા હારું હાલો, હું હવે એને જરીક એક ખાલું પડાવી દઉં કે તો હારે થઈ જાય. તો Family હે ને હવે આપણે હે ને પોરો મળી ગયો છે, કારણ કે મામા ગામમાં ગયેલા છે ને તે લેવા જવાના છે આપણે. ફોન એવો ના લી તમને નહીં સારું લાગતું હોય ને?
અમને તારે હારું લાગે, અમને માર કરી આ વધારે તો ઈ ઓછું છે. એક એક હંધ હંધ વ્યુ જાય હવે માં વજુ તઈને માં દીકરી
હા તો સોફા કરો હવે.
તો હવે કેટલું સોપન બાકી છે.
હા તે સોફા કરો ને, હું જાઉં છું હવે મામાને લેવા ગામમાં. નારે નિરાતે પછી આવું છે દે. તો Family મામા ગામમાં ગયેલા હતા, નાથી લઈને ગયો તો એક બાસ્કુ લઈને ના સમય ગયા હતા, તો નાથી લઈને ગયો છું. અને હવે તો Family હે ને ઘરેલી ફોન આવ્યો તો હવે રૂપાને લઈને જાવી તો હે. હવે સોની તમે એકલા જ વચ્ચે.
હા તેમ તો સોંપી
હા સોફો હવે એકલા એકલા.
સોપો તો રહે તે.
હાલો
હાલો હવે જાગી ગયો ને રહેતો નહીં એમ કહેતા કી રઘુન જાગી ગયો.
કે જગન જાગી ગયા તો હાલો.
હા હાલો તી જો આવી રીતે આમ તો કેવું મસ્ત આમ ડિઝાઇન પડી એવું લાગ્યો સોંપી હતી, કેવી ડિઝાઇન પડી ગયેલી એવું લાગ્યું. તો હવે એવું બધું છે ને હવે થોડું ઘણું સોંપાઈ ગયું છે, 2-3 વીઘા જેવું સોંપણ છે, 2 વીઘા જેટલું. હવે બીજું સોનીની સોંપશે ને કાલે એવું લાગે કે ટેમ રહે તો પાછા આવશું કાં.
હા કાલ આવશે.
તો જોવા સોની એમને સાઈનો બાટલોનું ભરી દીધું છે. હાલો સોની હવે.
હા જાઓ હવે.
હા જાઓ હવે.
પગ કાદુ વાળા હે કે તે બાર ને બાર બાટો ભરી દઉં.
હા હા જો હવે ધીમે ધીમે પાછા અમે ઘરે ભાગી, કારણ કે આવીને જાગી ગયો ને એટલે ન કરતા અહીં સોનીને એને સોંપાવા રહે. તમે સોનીને એમ થતું છે કે આવડા હે ને અધૂરું મૂકી મૂકીને વ્યા જાય.
ઈવડાને છે ને કામ કરવું નહીં તે વિયા જાય.
હા યા તો હવે હે કે પેલા આવે પછી ભાગી ડાયરેક્ટ. તો Family હું ને રૂપા વગેરે ભાગ્યા છે કા?
હા, થોડો કપાસ આવ્યો પછી તરીકો થઈ ગયો, પાછા ભાગ્યા.
હા, અને આવીને જાગી ગયો ને એટલે જવું પીડું, ન કરતો ઘડી વાર સોપ આવત. અને અહીં તો રસ્તા કેવા હે તો આવા હતો.
હવે સોમા હે તો એવા તો હોય ને.
આમાં ગાડી કેમ કાઢવી?
હબ દેખન હબ.
હબ દેખાન હબ ગથલિયા મેરી હબ દેખાન હબ.
કાંઈ ગથોરે ન મારે, ધીમે ધીમે કાઢશું.
હા, તે હવે ધીમે ધીમે ભાગી ઘેરે ડાયરેક્ટ. હવે ઘેરે જઈને આવા રસ્તા હે કે એટલે સિનેમેટિક ન લેવાય, ડાયરેક્ટ ઘેરે. તો Family ઘેરે પૂગી જાય ને મારા ભાઈ રહેતા નહોતા હે, નહોતો રહેતો હે, દાદાને ઘેરે જઈએ રમવા હે.
લાઈટ થાય મારે ભાઈ. હા કે નહીં? હા
એને એમ તો શિવા દાદા પાસે હે કે રમવા જોવે, એ શિવા દાદા પાસે સાનો તો રહી જાય, ગમે એટલો રોતો હોય ને તોય રહી જાય કા.
હા કે
હા હા, તો બધા પાસે આમ તો રમતો જ હોય અને આમ કાંઈ વાંધો નહીં, રમે જ તે, પણ ક્યારેક ક્યારેક રોવા મળે ને તે બહુ કેવરાવે. હું લીમી બેન હારું? હા,
હાલો
કાં જાવું?
બકલ લેવા જાવ. હાલો ને, હાલો ને, હાલો ને જઈએ.
જવા દે, મારા કાંઈ નહીં આવું, તાર રાવ જા.
ક્યાં તું જીત નહીં, હું હાલો ને બે.
હા, તે જાવ હાલો મળો, હું તો કાંઈ એમ જાઉં, મારે નહીં આવું.
હાલો હાલો, ના તમે કાંઈ જાવ, હું થોડી જી ક્યાં તું.
હા, તે જાવ હાલો મળો.
હાલો હાલો
હેલા હલે હાલ હાલ.
હાલ, તારે આવવાનું છે બાપા.
તો સાવ રૂપા ને બકાલું લેવા. તો Family છે ને રૂપા જે છે બકાલું લેવા અને આપણે અહીંયા ઊભા કાકાની દુકાને. કાકા સારું હે ને?
હા હો ભાઈ, સારું હો.
તો વાંધો નહીં, વાવણી થઈ ગઈ?
વાવણી ઢળિયા વાવણી છે, બહુ ખાસ નહીં.
કપાને એવું સોંપી દીધું કે
Kapas સોંપે, પાડો પાડો સોંપ્યો.
ઠેક પારો પારો સોંપે એમ ને?
હા.
હા, તો એવું બધું છે ગામમાં ભાઈ, વાવણી થઈ ગઈ છે. તો આમાં તો પાણી ભરાઈ ગયું બધે તો ગામની અંદર. અને રૂપા હે ને અમારું માર્કેટ છે ને આ ડેલાની અંદર છે, તો રૂપાના જેલી છે માર્કેટમાં. ત્યાં હું આપણે હે ને કાકાની દુકાન ઊભા રહી. તો Family વી ગામમાંથી કા બકલ લેવા છે, તું જી લેવા.
બકલ લેવા
હું શું લાવી?
સવાણું ખાવા.
કેમ સવાણું? એ બકલું કહેવાય એ હું
ખરેરા ખરેરા ખરેરા
લે વાહ, ખલેલા આવી ગયા હે? વાહ, બકાલું બીજું શું લાવે?
ગવાર.
ગવાર, વાહ વાહ, મને ન ભાવતા.
નોતા નોતા રીંગરા આખા રીંગણા શાક કરવાના છે.
રીંગણા આખા રીંગણા બનાવે?
હા
હા, એટલે ચવાણું ને કીધું આ ભાળી ગયો કે તાજ મને ખબર પડી ગઈ. મેં કીધું આખા રીંગણાનો પ્રોગ્રામ છે કંઈક, તો હવે આખા રીંગણાનું શાક બનવાની છે.
નોતા બા
તમારે એનો વિડીયો જોવો હોય તો આપણી ચેનલની અંદર સેજથી મોસ્ટ પોપ્યુલર વિડીયો આખા રીંગણાનું શાકનો, તો જોઈ લેજો. આજ અમે એવું જ તે પાછું બનાવવાના છીએ. તો ફેમિલી જો મસ્ત મસ્ત આખા રીંગણાનું શાક બની ગયું છે અને આ છે રોટલા, છાશ, આ બાજુ જો બપ્પાની બધા ખાવા બેસી જાહે.
મરસા
અને તમારે કેવા ખાવાનું?
અમે ખાવા
બેસી જાવ છો તો બધા બેસી જવાના છે ને. આપણો ભાણો જો અહીંયા આવી ગયા છે મસ્ત મસ્ત આખા રીંગણાના શાકના. તો હવે જમી લઈએ, હાલો બધા જમવા. તો Family આપણે મસ્ત મજાનું જમીએ અને આવ્યા છીએ. આખા રીંગણાનું શાક હતું અને અત્યારે બહુ ઊંઘ આવે છે, કેમ કે કપાસ સોંપવા જાય ને તે થોડો થોડો હાથને એવું દુખે છે, ઘડીક વાર સોંપો ને તોય. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લો અને આપણી ફેમિલીમાં જોડાઈ જાઓ. આજનો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.